બાયડ માલપુરના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબના પરિવાર તથા કાર્યકર્તાઓના વરદ હસ્તે એકસો આઠ દીકરીઓને પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું. આગામી એકવીસ એપ્રિલના રોજ રડોદરા ખાતે યોજાનાર એકસો આઠ યુગલ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ અન્વયે બાયડ માલપુરના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબના પરિવાર તથા કાર્યકર્તાઓના વરદ હસ્તે એકસો આઠ દીકરીઓને પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગમાં પૂર્વ ધારાસભ્ય અને બાયડ ધારાસભ્યના પિતાશ્રી નરેન્દ્રસિંહ ઝાલા સાહેબ સહપરિવાર ઉપસ્થિત રહ્યા તથા માલપુર અને બાયડના કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. આગામી એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ બાયડ તાલુકાના રડોદરા ખાતે યોજાનાર સમૂહ લગ્નોત્સવમાં રાજ્યભરના રાજકીય તથા સામાજિક આગેવાનો, સાહિત્યકારો, ઉદ્યોગપતિઓ હાજર રહેશે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર.